વલસાડના સોલસૂંબા ગામે માતા ગંગાદેવીના ઐતિહાસિક નવ દિવસીય મેળાનો શુભારંભ થયો. ભારે ગરમી વચ્ચે પણ હજારો ભક્તો દર્શનાર્થી માટે ઉમટ્યા. દુકાનો ધમધમે છે. ઉમરગામનો આ મેળો દહાણુના મહાલક્ષ્મી મેળા સાથે પરંપરાગત ઉત્સાહનું પ્રતીક બન્યું છે.
Valsad જિલ્લાના ઉમરગામ તાલુકામાં આવેલા સોલસૂંબા ગામે માતા ગંગાદેવીના પરંપરાગત નવ દિવસીય મેળાનો શુભારંભ થયો છે. લગભગ એક સદીથી યોજાતો આ મેળો આસ્થા, ભક્તિ અને સાંસ્કૃતિક વારસાનું જીવંત પ્રતીક છે. આ પરંપરા વર્ષોથી અવિરત ચાલી રહી છે અને જે આ પ્રદેશના લોકોના હૃદયમાં ખાસ સ્થાન ધરાવે છે. મેળાની શરૂઆત થતાની સાથે જ ભક્તોની ભીડ વધવા લાગી છે. ભારે ગરમી હોવા છતાં શ્રદ્ધાળુઓ માતા ગંગાદેવીની આરતી અને દર્શન માટે ઉમટી પડ્યા છે. શ્રદ્ધાળુઓની ભીડમાં ઉત્સાહ અને ભક્તિનો અનોખો સમન્વય જોવા મળ્યો અને જે આ મેળાની ખાસિયત છે.
અમે એવું જાણ્યું છે કે એ ઘણાની આસ્થા લઈને આવતા હોય છે અને ઘણાની માનતા પણ પૂરી કરતા હોય છે. એ મા ગંગાદેવીના જે સ્થાને અમે તો હર વખત આવતા જ હોય છે. હું એક શક્તિ મંડળની પ્રમુખ છું, પણ અહીંયા લઈને હર વખતે ભજન, કીર્તન, ગરબા કરવા માટે પણ આવીએ છીએ. ઓર અમને બહુ ઘણું સારું લાગે છે અહીંયા આવ્યા પછી. ઓર માતાજી અમને ઘણી વખતે હાજરા હાજર પણ દેખાતા હોય છે. હું એક આઈ એમ સમથિંગ નથી કરતી, પણ જે અમારી જે આસ્થા છે ને, અમને લાગણીના હિસાબે અમને તો મા હંમેશા દર્શન દેતા જ હોય છે.
આ મેળો માત્ર ઉમરગામના ગંગાદેવીના ભક્તો સુધી સીમિત નથી, પરંતુ તેનું મહત્વ મહારાષ્ટ્રના દહાણુમાં યોજાતા મહાલક્ષ્મી માતાના મેળા સાથે પણ જોડાયેલું છે. ગંગાદેવી, દહાણુની મહાલક્ષ્મી અને મુંબઈની મુંબા દેવી, આ ત્રણ દેવીઓના પ્રગટ થવાની પૌરાણિક ગાથા આ મેળાઓના મૂળમાં છે. આ ગાથા અનુસાર આ ત્રણેય દેવીઓની સ્થાપના એકબીજાની સાથે સંકળાયેલી છે અને જેના કારણે ઉમરગામ અને દહાણુમાં વર્ષોથી આ પરંપરાગત મેળાઓ ભરાય છે.
મહારાષ્ટ્રના લોકો કે સેલવાસ, દમણ, વલસાડ જિલ્લાના તમામે તમામ ગામના લોકોને અહીંયા આસ્થા સંકળાયેલી છે. હનુમાન જયંતિનો હવન અને માતાજીનો હવન પૂર્ણ કર્યા બાદ મેળો શરૂ થાય છે અને ચૈત્ર વદ આઠમના દિવસે મેળોની મેળાની પૂર્ણાહુતિ થાય છે. આ મેળામાં દૂર દૂરથી લોકો, વેપારી ભાઈ આવે છે.
મેળામાં હજારો લોકો જાતિ ભેદભાવ વગર ભાગ લે છે. અહીં વિવિધ પ્રકારની દુકાનો ધમધમે છે, જેમાં ખાણીપીણીની ચીજવસ્તુઓથી લઈ અને હસ્તકલા અને પરંપરાગત વસ્તુઓનું વેચાણ થાય છે. આ મેળો ન માત્ર ધાર્મિક ઉત્સવ છે, પરંતુ સામાજિક સમરસતા અને આર્થિક પ્રવૃત્તિઓનું પણ કેન્દ્ર છે. ભક્તો અને વેપારીઓના મિલનથી આ મેળો એક અનોખો સાંસ્કૃતિક ઉત્સવ બની જાય છે, જે આ પ્રદેશની શાન વધારે છે. Rajesh Pavaskar, G S T V, Umargam.